હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે દેશી લીલા લસણનું શાક. એકદમ ઝટપટ અને ફટાફટ ગુજરાતી સ્ટાઇલમાં બનાવું છું. મિત્રો, આપણે આ સબ્જી પહેલાં બનાવેલી જ છે, પણ એકદમ સિમ્પલ રીતે બનાવું છું, ફટાફટ બની જાય એવી. મિત્રો, વીડિયો સારી લાગે તો પ્લીઝ લાઈક કરજો અને ઠંડીના મોસમના અંદર લસણ બનાવી જરૂરથી ખાજો. સૌથી પહેલાં મેં 500 ગ્રામ લસણ લીધું હતું, એમાંથી મેં આટલું સાઈડ કરી દીધું છે, સાફ કરી દીધું હતું આવી રીતે પહેલાં, અને પછી કટ કરી ધોઈ અને ચારણાના અંદર લઈ લીધું છે. તો કાણાવાળો ચાયણો છે એના અંદર લઈ લીધું છે અને મસ્ત કોરું પાડી દેવાનું છે. લસણ કોરું પડી રેડી થઈ ગયું છે. સમારતે વાર લાગે પણ બનતે એકદમ ઝટપટ બની જાય. તો બનાવવાની રીત હું તમને ચાલુ કરું, બતાવું કે આ સબ્જી મારા સાસુ કચ્છના હતા અને અહીંયા બનાવતા બહુ જ સરસ મજાની સબ્જી, બહુ જ મસ્ત એમ. પણ લોડાની કઢાઈ લેતા, ઘીના અંદર બનાવતા, પણ ગુજરાતી સ્ટાઇલમાં બનાવતા. તો હું તમારા જોડે ગુજરાતી સ્ટાઇલમાં સબ્જી બનાવીને બતાવીશ, એકદમ સુપર અને ટેસ્ટી હશે. અમારી વીડિયો સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. કઢાઈ સરસ તપવા દેશું આપણે. એક મોટો ચમચો ભરી અને દેશી ઘી લેવાનું છે, ગરમ થવા દેશું. ઘીના અંદર આપણે થોડું રાઈ અને જીરું નાખું છું. રાઈ જીરું ચાટકી જાય એટલે થોડી નાખવાની છે હિંગ. હિંગથી ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે આપણે લસણ નાખી દેવાનું છે. ગેસનો તાપ ધીમો કરી દેવાનો છે. ધીમા તાપે આપણે લસણને ચડવા દેવાનું છે. ધીમા તાપે આપણે લસણને પહેલા ચડવા દેશું. કયા મસાલા નાખવા છે એકદમ સિમ્પલ એ બી તમને બતાવું છું. ધીમા તાપે રાખી દેશું 5 મિનિટ. જીરો તાપે લસણ મસ્ત ઘીના અંદર સંતરાઈ રહ્યું છે. તો હવે આપણે અંદર મસાલા કરી દેશું. હળદર નાખું છું અડધી ચમચી, અડધી ચમચી લાલ મરચું, બહુ લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું. મસાલા નાખ્યા પછી આને આપણે થોડી વાર મસાલાના અંદર લસણને શેકી લેવાનું છે. છે ને એકદમ સિમ્પલ મસાલાથી બનાવેલી સબ્જી.
શરદી, કફ, સેહત બહુ જ સરસ રહેશે. શરદી કફ મટી જાય છે, સેહત બહુ જ સરસ રહેશે. એકવાર જરૂરથી બનાવજો આ સબ્જી. આ મારી સાસુની રેસીપી છે, તમને સારી લાગશે 100%, આ મારી ગેરંટી છે. બહુ જ સરસ બનશે સબ્જી. થોડી વાર હજી આપણે સાંતળાવા દઈશું મસાલાના અંદર સબ્જીને. મસાલા નાખ્યા પછી મેં 3થી 4 મિનિટ સુધી સાંતળી લીધું છે. સબ્જી રેડી થઈ ગઈ છે. એક હું બાઉલ લઉં છું, એના અંદર સબ્જીને આપણે નિકાળી દઈશું. મિત્રો, આ સબ્જી બનાવીને તમે એક અઠવાડિયા સુધી ખાઈ શકો છો. એક અઠવાડિયા સુધી આવીને આવી જ રહેશે, બહુ જ સરસ. પણ પાણીનો ભાગ જરા પણ નહીં રાખવાનો. તમારી લાંબો સમય સુધી સબ્જી તમે સાચવી અને રાખી શકો છો. રોટલી જોડે, પરાઠા જોડે, ભાખરી જોડે બેસ્ટ લાગશે. મેં લસણ કાઢી મૂકી દીધું છે, સબ્જી નિકાળી રેડી કરી દીધી છે. ઓકે મિત્રો, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.